સુરતમાં બોમ્બ બ્લાસ્ટની ધમકી આપનારો ઝડપાયો છે. ત્રણ જગ્યાએ બોમ્બ બ્લાસ્ટની ધમકી આપવામાં આવી હતી. પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરીને અજાણ્યા શખ્સોએ ધમકી આપી હતી. રાત્રે અગિયાર અને પંચાવન કલાકે કંટ્રોલ રૂમમાં ફોન કરવામાં આવ્યો હતો. ઉધના પોલીસે આરોપીને ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. સંવાદદાતા ધ્રુવ ફોન લાઈન પર જોડાયા છે. ધ્રુવ, સુરતમાં બોમ્બ બ્લાસ્ટની ધમકી આપનાર આરોપી ઝડપાયો છે, શું વિગતો?
બિલકુલ સાચી વાત છે. સુરતમાં વધુ એક વખત આ પ્રકારની ઘટના બની છે. મોડી રાત્રે, ગત મોડી રાત્રે સુરત પોલીસના કંટ્રોલ રૂમમાં એક ફોન આવે છે. રાતના અગિયાર પંચાવનની આસપાસ, એટલે કે મોડી રાત્રે ફોન આવે છે અને એવું કહેવામાં આવે છે કે સુરતમાં ત્રણ જગ્યાએ બોમ્બ મૂકવામાં આવ્યા છે અને બોમ્બથી ઉડાવી દેવામાં આવશે, બચાવવા હોય તો બચાવી લો. આ પ્રકારની ધમકી સુરત પોલીસને આપવામાં આવે છે અને તેને લઈને પોલીસ એલર્ટ થઈ જાય છે. ઉધના પોલીસ સહિતના, એટલે સુરતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ, crime branch, D C P, S O G, S O A C P સહિતનો જે સ્ટાફ છે તે દોડતો થાય છે અને જે નંબર પર ફોન આવે છે તેને ટ્રેસ કરવામાં આવે છે. ત્યારબાદ પોલીસ આ નંબર ત્યાં ઉધના વિસ્તારમાંથી આવ્યો હોવાનું સામે આવે છે અને પોલીસે ઉધના આ વિસ્તારમાંથી જે ઉધના પોલીસને સતર્ક કર્યા બાદ ઉધના પોલીસ આમાંથી એક આરોપીની ધરપકડ કરવામાં આવે છે એવું હાલ સામે આવ્યું છે. જે ફોન આવ્યા હતા એ એ નંબર પરથી આવ્યા હતા, બે નંબર પરથી ફોન આવ્યા હોવાનું પણ સામે આવ્યું હતું. જે જે નંબર પરથી કોલ આવ્યો હતો તેને ટ્રેસ કરીને આખું પોલીસે આ કડી સુધી પહોંચી હતી અને આ ટીકડખોર દ્વારા કંટ્રોલ રૂમમાં ફોન કરીને મજાક કરી હોવાનું હાલ તો જાણવા મળી રહ્યું છે. ત્રણ જગ્યાએથી બોમ્બ ઉડાવી દેવાની ધમકી હજી પોલીસને આપી એટલે ખૂબ મોટી બાબત કહી શકાય છે. હાલ તો પોલીસે આ આરોપીની ધરપકડ કરી છે અને ટૂંક સમયમાં ક્યાંક આ બાબતે જે ઉધના પોલીસ અથવા તો સુરત પોલીસ કમિશનર વ્હીપ આપીને સમગ્ર બાબતનો પર્દાફાશ કરી શકે છે, સમગ્ર વિગત આપી શકે છે. પરંતુ એટલું ચોક્કસ છે કે આ પ્રકારનો ફોન આવ્યો હતો પોલીસ કંટ્રોલ રૂમમાં અને ત્યારબાદ પોલીસ એલર્ટ થઈને આરોપીની ધરપકડ કરી.
જી બિલકુલ ધ્રુવ, જાણકારી બદલ આભાર.